કેમ છો મારા વાલા ભાઈ બહેનો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો? આજે હું જે છવ્વીસમી જાન્યુઆરી વિશે બે ત્રણ શબ્દ કહું તે સર્વ શાંતિથી સાંભળો. છવ્વીસમી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના દિવસે આપણો દેશ આઝાદ થયો. ત્યારબાદ દેશનું બંધારણ તૈયાર કરવા માટે બંધારણ સમિતિની રચના કરવામાં આવી. બંધારણ ઘડવાનું કામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું. આ બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ના રોજ અમલમાં આવ્યું. આ દિવસથી ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. ત્યારથી દર વર્ષ આ દિવસ રાષ્ટ્ર તહેવાર તરીકે ઉજવાય છે. છવ્વીસમી જાન્યુઆરીના રોજ સવારે સરકારી કચેરીઓ અને શાળાઓમાં ધ્વજ ધ્વજવંદન કરવામાં આવે છે. રાષ્ટ્ર ધ્વજને સલામ આપવામાં આવે છે અને રાષ્ટ્રગીત ગવાય છે. દિલ્હીમાં લશ્કરી વાહનો સાથે લશ્કરની ત્રણેય પાંખોની પરેડ થાય છે. તેની સાથે જુદા જુદા રાજ્યના વિકાસ કાર્યો અને સાંસ્કૃતિક ઝાંખીઓ બતાવવામાં આવે છે. રાષ્ટ્રપતિ કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. ટીવી અને રેડિયો પર દેશભક્તિના ગીતો અને કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. સાંજે સરકારી મકાનો પર રોશનીથી ઝળહળી ઉઠે છે. કેટલાક લોકો પણ પોતાના મકાનો પર રોશની કરે છે. પ્રજાસત્તાક દિન ભારત ભારતીય ભાવનાની પ્રેરણા આપતો તહેવાર છે. જય હિન્દ, જય ભારત.